હુઈ જા, હુઈ જા, હુઈ જા. નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ વહેલા કઈ રીતે ઉઠવું. પરંતુ જો કોઈ મારો કોલેજનો મિત્ર આ વિડીયો જોઈ રહ્યો હશે ને, તો કહેશે, અરે ભાઈ, તું અને એ પણ સવારે વહેલી ઉઠવાની વાત કરે છે, તું તો 10-10 વાગ્યે ઉઠતો, એનું શું? સાચી વાત છે. એ સમયે અમારી હોસ્ટેલમાં વહેલી સવારે નાસ્તામાં થેપલા અને દહીં મળતા અને અમારા તમામ ફ્રેન્ડ સર્કલમાં એક ક્રેઝ હતો કે થેપલા અને દહીં ખાવા મળે તો તો ભાઈ મજા જ આવી જાય સવારના નાસ્તામાં. પણ મિત્રો, માનશો નહીં તમે, પરંતુ 4 વર્ષના કોલેજના ગાળામાં મને લગભગ વધારેમાં વધારે 8થી 10 વાર જ આ મેં ખાધા હશે. શું કરવું, ઊંઘ જ એટલી આવતી હતી. ઘણીવાર તો એવું બનતું એક્ઝામના સમયે કે વહેલી સવાર સુધી જાગતા તૈયારી માટે અને સવારે થેપલાને દહીં ખાઈને જ સુવાનો વારો આવતો. પછીના સમયમાં ઘરના સભ્યો પણ કહેતા કે વહેલું ઉઠવું જોઈએ, પરંતુ કરવું શું, ઊંઘ જ એટલી આવતી હતી કે નીંદર ઉઠતી જ નહીં. પરંતુ સમય જતાં હવે ખબર પડી કે ખરેખરમાં ઉઠવું જોઈએ અને હવે સરળતાથી ઉઠી પણ શકાય છે. પણ ત્યારના સમયમાં એવું થતું કે વહેલી સવારે ઉઠીને કામ શું છે, જ્યારે એ કામ તો આપણે લોકો સાંજે પણ કરી જ શકીએ છીએ. પરંતુ મિત્રો, હવે જ્યારે જેમ જેમ સવારે વહેલો ઉઠવા લાગ્યો તેમ તેમ હવે મને ખબર પડવા લાગી કે સવારે આપણને લોકોને જે અસરકારક વાતાવરણ મળે છે ને, તે રાત્રે ક્યારેય ન જ મળી શકે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો સવારના વાતાવરણમાં જે અવિચલિત વાતાવરણ, જે સ્થિરતા હોય છે, આ ઉપરાંત આપણા શરીરની જે ઉત્પાદકતા હોય છે અને સાથે સાથે હકારાત્મક વિચારસરણી હોય છે, તે આપણને રાત્રે ક્યારેય પણ કોઈ કામ કરવા માટે કે એમનેમ પણ ન જ મળી શકે. અડધી જિંદગી મોડા સૂવામાં અને છેલ્લા અમુક વર્ષોથી વહેલા ઉઠવામાં સવારના વાતાવરણને કારણે જે ફરક જણાયો છે ને, તેના ઉપરથી જ આપણને લોકોને સ્પષ્ટ ખ્યાલ મને આવે છે કે સવારના વાતાવરણમાં જે શક્તિ હોય છે, જે અદ્ભુતતા હોય છે, તે અન્ય સમયે આપણને ન જ મળી શકે. અને મિત્રો, આનો અનુભવ એ જ વ્યક્તિ કરી શકે છે જે નિયમિત રીતે વહેલી સવારે ઉઠવાનો આગ્રહ રાખે છે અને સાથે સાથે ઉઠે છે. અને એટલા માટે તો તેને બ્રહ્મ મુહૂર્ત તરીકે પણ ઓળખવામાં આવેલું છે. અને મિત્રો, સવારે વહેલું ઉઠવું એ માત્ર મારો અંગત અભિપ્રાય નથી, પરંતુ વિજ્ઞાન પણ આજે સાબિત કરી ચૂક્યું છે કે વહેલી સવારે ઉઠવાથી તમારા લોકોમાં હકારાત્મક વિચારો આવશે, યાદશક્તિમાં વધારો થશે, તેની સાથે સાથે અમુક ગંભીર બીમારીઓથી બચી શકાય છે અને ચહેરો પણ એકદમ ચમકવા લાગશે, ચહેરાની સુંદરતા પણ વધી જશે. અને આખા દિવસમાં જે કામ પહેલાં નહોતું કરી શકાતું એ કામ વહેલી સવારે તમે ઉઠી જશો તો તમારા શરીરમાં એટલી શક્તિ રહેશે કે એ કામને હવે તમે લોકો માત્ર અડધા દિવસમાં પણ કરી શકો છો.
મિત્રો, ઘણા ફિલ્મ સ્ટારો છે, સાથે સાથે ઘણા સ્પોર્ટ્સમેન છે અને તેની સાથે સાથે ઘણા બધા એવા નેતાઓ છે કે જે વહેલી સવારે વહેલા ઉઠવાની ટેવ ધરાવે છે. અને મિત્રો, તમને જણાવું તો માત્ર વહેલા ઉઠવાની આ એક ટેવ તમે સુધારી લેશો, આ એક ટેવ તમે અપનાવી લેશો તો તેનાથી તમારી અન્ય ઘણી બધી ટેવો છે તે આપમેળે સુધરી જવાની છે. હા ભાઈ, સમજાણું કે ચાલો વહેલી ઉઠવાની ટેવ છે ને એ સારી છે, પણ એનાથી બીજી ટેવો કઈ રીતે સુધરશે એ તો સમજાવ થોડું. હા, બીજી ટેવો એટલા માટે સુધરશે કારણ કે તમે તમારા જે સમયે તમારે ઓફિસે, કોલેજે કે સ્કૂલે જવાનું છે તેનાથી 2થી 3 કલાક તમે લોકો વહેલા ઉઠશો ને તો તેનાથી તમારા લોકો માટે ઘણો બધો એક્સ્ટ્રા સમય હશે અને આ સમયમાં તમને લોકોને પણ એવું થશે કે વધારાનો સમય છે તો ચાલને શરીર માટે થોડું ધ્યાન દઈએ, થોડા યોગ કરી લઉં, થોડું વોકિંગ કરી લઉં, થોડું જોગિંગ કરી લઉં અથવા કોઈ મનગમતી ગેમ રમી લઉં, અથવા તો એવું થશે કે બહારના ટિફિનનું જમવાને બદલે ચાલને આજે ઘરેથી જ ટિફિન બનાવીને લાવું. તો જોયું ને મિત્રો તમે કે માત્ર સવારે એક ઉઠવાની ટેવ તમે અપનાવી લેશો ને, વહેલા ઉઠવાની ટેવ, તો તેનાથી અન્ય ઘણી બધી ટેવો છે તેમાં તમારા શરીરમાં સુધારો આવી જ જશે. હા, સાચી વાત કીધી, પણ એ જ તો વાંધો છે કે સવારે વહેલું ઉઠવાની ટેવ જ નથી પડતી, તો શું કરવું? જી હા મિત્રો, તમને પણ વહેલા ઉઠવાની ટેવ ખૂબ જ સરળતાથી પડી જશે. આજના આ વિડીયોને બને તેટલો હું સરળ રાખવાનો પ્રયત્ન કરવાનો છું. તેની સાથે સાથે આ વિડીયોમાં આજે હું તમને એવી અસરકારક વાતો કરવાના છું કે જેને તમે લોકો પણ તમારા જીવનમાં અપનાવી લેશો ને તો ગેરંટી સાથે કહું છું, વહેલું ઉઠવું એ તમારા માટે ખૂબ જ સરળ બની જશે. જી હા મિત્રો, સૌથી પહેલાં તો આપણે લોકોએ આપણા મનને એ સમજાવવું જરૂરી બની જશે કે વહેલું ઉઠવું એ આપણા શરીર માટે કેટલું વધારે ફાયદાકારક છે. સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો સૌથી પહેલું તો આપણે એ પણ સમજી લેવું જરૂરી છે કે સવાર છે તે જાગવા માટે, ઉઠવા માટે હોય છે અને રાત્રિ છે તે સૂવા માટે હોય છે. મિત્રો, આમ પણ જોવા જઈએ તો આપણને લોકોને ખ્યાલ આવે કે આપણું શરીર અને વાતાવરણ છે તે એકબીજા સાથે જોડાયેલા છે. જેમ રાત પડવા લાગે છે તેમ આપણને ઊંઘ આવવા લાગે છે અને સવાર પડશે એટલે આપમેળે આપણી ઊંઘ ઉડવા લાગે છે, શરીરનું તાપમાન વધી જાય છે અને ઊંઘ ઉડી જાય છે. એ તો હવે મોબાઈલ છે, લેપટોપ છે, ટીવી છે કે ટ્યુબલાઇટની સફેદ લાઇટ અને સફેદ પ્રકાશના કારણે આપણા ઊંઘ આવવા માટે જે જવાબદાર અંતસ્ત્રાવો છે તે દબાઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપે સૂર્ય આથમતાની સાથે તો શું, અડધી રાત્રિ સુધી ઘણા લોકોને ઊંઘ છે તે આવવાનું નામ જ નથી લેતી. અને કહેવા જાવ ને મિત્રો તો કમસે કમ આપણે લોકોએ સૂર્યોદય થાય ને એ પહેલાં તો ઉઠી જ જવું જોઈએ.
આયુર્વેદ પણ એમ કહે છે કે જે લોકો સૂર્યોદય થયા પછી ઉઠવાની ટેવ ધરાવે છે તેનો ચહેરો છે તે તમે જોશો તો મુરઝાયેલો લાગશે, સાથે સાથે તેનું આયુષ્ય છે તે પણ ઘટે છે અને શરીરમાં જુદા જુદા પ્રકારના દોષ પણ ઉત્પન્ન થાય છે. અને આજે વૈજ્ઞાનિક સંશોધનોએ પણ આ સાબિત કરી દીધું છે અને તે લોકો આ બધી બાબતોને રાત્રિની પાળીમાં કામ કરનારા લોકો માટે પણ જણાવે છે.
અરે ભાઈ, તું તો ખાલી બીક લાગે ને એવી વાતો કરે છે. રાત્રે ડરી જઈએ એવા સપનાઓ આવે છે અને ઊંઘ ઉડી જાય છે. એ રીતે મારે નથી ઉઠવું. કાંઈક વ્યવસ્થિત ઉપાય બતાવ ને કે જેથી આપણે લોકો સવારે વહેલા આરામથી ઉઠી શકીએ.
ચોક્કસથી આજે આપણે લોકો ઉપાયની જ વાત કરવાના છીએ. તમને કોઈ ડરાવવાની વાત નથી, પણ તેની સાથે સાથે આપણે મનથી પણ એ સ્વીકારી લેવું જોઈએ કે વહેલું ઉઠવું એ આપણા શરીર માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. મિત્રો, જણાવું તો તમને લોકોને ખ્યાલ આવશે કે આપણું શરીર છે તે ખૂબ જ વધારે ફ્લેક્સિબલ છે. તેને જે બીબામાં ઢાળશો એ એ મુજબનું બની જશે. એકવાર તમે વહેલા ઉઠવાની ટેવ પાડશો ને તો પછી ગેરંટી સાથે કહું છું કે એક જ મહિનામાં તમે ખૂબ જ સરળતાથી સવારે વહેલા ઉઠી શકશો અને વહેલી સવારનો આહલાદક વાતાવરણનો તમે એકવાર અનુભવ કરશો પછી તો તમારા શરીરને આપમેળે ટેવ પડી જ જશે. આ માટે કેટલીક અગત્યની બાબતો છે તે આપણે અપનાવવી જોઈએ. હવે તેમાંની સૌથી અગત્યની અને મહત્વની વાત કઈ છે સૌથી પહેલાં એ જણાવી દઉં તો સૌથી પહેલાં તો વહેલા ઉઠવા માટે રાત્રે વહેલું સૂઈ જવું એ ખૂબ જ વધારે જરૂરી છે. મિત્રો, વિચારો કે એક વ્યક્તિ છે એ રાત્રે 2 વાગે સૂવે છે અને બીજા દિવસે સવારે 10 વાગે ઉઠે છે. હવે આ જ વ્યક્તિને આગલી રાત્રે આપણે લોકો 10 વાગે સુવડાવી દેવામાં આવે તો તે આપમેળે બીજા દિવસે સવારે 6 વાગ્યે ઉઠી જશે, કારણ કે તેમની ઊંઘ પૂરી થઈ ગઈ છે આ 8 કલાક દરમિયાન. વિજ્ઞાન પણ આવું સાબિત કરી ચૂક્યું છે મિત્રો કે રાત્રે 12 વાગ્યા પહેલાંની ઊંઘ છે તે વધારે ઊંડી અને આરામદાયક હોય છે જ્યારે 12 વાગ્યા પછીની ઊંઘની સરખામણીમાં.
હા ભાઈ, મેં કીધું ને, શું કરવું, રાત્રે ઊંઘ જ નથી આવતી.
એવું એટલા માટે બને છે કારણ કે આપણે આપણા શરીરને એવી ટેવ પાડેલી છે કે મોડે સુધી જાગે. નહીં તો વૈજ્ઞાનિક રીતે વાત કરવા જાઉં ને મિત્રો તો 10 વાગે રાત્રે સૂઈ જવું એ ખૂબ જ સરળ છે અને તેના કરતાં વધારે કઠિન તો એ વસ્તુ છે કે રાત્રે મોડે સુધી જાગવું. મિત્રો, આ માટે આપણે લોકોએ આપણા શરીરને ટેવ જ એવી પાડેલી છે કે આપણને રાત્રે ઊંઘ આવે જ નહીં. જેમ કે તમે ઓફિસેથી આવો છો પછી સીધા જ ભોજન કરો છો અને ત્યારબાદ ટીવીમાં, મોબાઈલમાં, લેપટોપમાં કે પછી તમે ઇન્સ્ટાગ્રામમાં કે અન્ય કોઈ પણ માધ્યમમાં રીલ્સ છે તે ફેરવા રાખો છો, ટીવી જોયા રાખો છો અને પરિણામે રાત્રે મોડું થઈ જાય છે અને ત્યારબાદ તમને ઊંઘ આવવામાં તકલીફ પડે છે. હવે આ ટેવને આપણે લોકોએ સુધારવાની છે. હવે આ માટે શું કરવાનું છે તો આ માટે તમારે લોકોએ માત્ર જમ્યા પછી મોબાઈલ, ટીવી, લેપટોપ છે તેનાથી દૂર રહી અને ખુલ્લા વાતાવરણ છે તેમાં તમે વોકિંગ કરવા માટે જઈ શકો છો. આ ઉપરાંત રૂમનું વાતાવરણ જ એવું બનાવવાનું છે કે ખૂબ જ સરળતાથી ઊંઘ આવી જાય. હવે મિત્રો, તમે લોકો એવો નિયમ લઈ લો કે રાત્રે 10 વાગશે એટલે રૂમની લાઇટ બંધ જ કરી દઈશું. લેપટોપ, મોબાઈલ અને ટીવીને તો અડવાના જ નથી, તેનાથી તો દૂર જ રહેવાનું છે.
અરે ભાઈ, આ બધી જ વસ્તુઓની ટ્રાય કરી લીધી છે. રાત્રે રૂમમાં અંધારું કર્યું, સૂઈ પણ ગયો, પણ ઊંઘ જ નથી આવતી ને પડખા ફરી ફરીને રાતના 12 વાગી ગયા તો પણ ઊંઘ જ ન આવી. શું કરવું?
મિત્રો, પહેલા દિવસથી જ રાત્રે 10 વાગ્યે ઊંઘ આવી જ જશે એ તો થવું થોડું મુશ્કેલ છે, પરંતુ તેની સાથે સાથે આપણે લોકોએ થોડા ઉપાય કરવાના છે. કેવા કેવા ઉપાયો એ તમને જણાવી દઉં તો સૌથી પહેલાં તો તમારે લોકોએ રાત્રે સૂતા સમયે અને જમ્યાના અડધા કલાક કે કલાક પછી એક ગ્લાસ જેટલું નવસેકું દૂધ છે તેને પી જવાનું છે, તેનાથી ઘણો ફાયદો થશે. મિત્રો, સૂવા માટે સૌથી પહેલાં શું કરવાનું છે એ જણાવી દઉં તો સૌથી પહેલાં તો માથું છે તેને શક્ય હોય તો પૂર્વ દિશામાં રાખો, ઉત્તર દિશામાં તો રાખવાનું અવોઇડ જ કરો, ટાળવું જ જોઈએ, કારણ કે તે સાયન્ટિફિકલી સાબિત થયેલું છે. સાથે સાથે આગળ વાત કરવા જાઉં તો તમારા રૂમ છે તેમાં સંપૂર્ણપણે અંધારું હોવું જોઈએ. હવે આટલું કર્યા પછી પણ જો ઊંઘ નથી આવી રહી તો કાંઈ વાંધો નહીં, ચિંતા ન કરો. તમારે લોકોએ તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. કેટલી વાર શ્વાસ અંદર લીધો અને કેટલી વાર શ્વાસ બહાર કાઢ્યો એ ગણો. એ ન થાય તો તમે સૂતા સૂતા જ અનુલોમ વિલોમ પણ કરી શકો છો. એ પણ ન ગમે તો તમે લોકો અંકો ગણવા લાગો, 1થી 100, 1થી 200 સુધીના અંકો ધીમે ધીમે ગણો. અહીં માત્ર હેતુ એટલો જ છે કે મગજ છે તેને આપણે લોકોએ નકામા વિચારોથી દૂર રાખવાનું છે. આવું કરવામાં થોડા દિવસોમાં તકલીફ થશે, શરૂઆતના 2-4 દિવસ સૂવામાં તકલીફ થશે, પણ પછી આવું કાંઈ જ નહીં કરવું પડે, આપમેળે તમને લોકોને ઊંઘ આવવા જ લાગશે.
અરે યાર, હું પણ કેની વાતમાં આવી ગયો, અનુપ મહેતાની? અરે એ તો સાવ નવરો છે.
મિત્રો, સવારે તમારું મગજ છે તે તમને આવા ઘણા બધા કારણો બતાવશે. તમારે આમાંનું કોઈ જ કારણ નથી માંડવાનું અને તમારે તરત જ ઉઠી જવાનું છે અને સીધો જ પલંગ છે તેને છોડી દેવાનો છે.
જો સાંભળી લે ભાઈ, ઉઠીને મરવાનું પસંદ કરશું પણ પલંગ તો ઘડીકમાં નહીં જ છોડું.
હા, પણ રાત્રે સૂતા પહેલા આપણો એલાર્મ છે ને એને એટલો બધો દૂર રાખવાનો છે કે જેથી એ વાગે ત્યારે સંભળાય તો ખરો, પરંતુ તેને બંધ કરવા માટે આપણે ફરજિયાતપણે ઊભું થવું પડે.
જો અનુપ, આજે તારા કારણે જ હું ઓફિસે મોડો પહોંચ્યો છું. શું કરવાનું? કારણ પૂછ. તે જ તો મને કીધું તું ને કે એલાર્મની ઘડિયાળ કે એલાર્મનો મોબાઈલ છે તેને દૂર રાખવો. હું બીજા રૂમમાં જઈને મૂકી આવ્યો હતો સવારે વહેલા ઉઠવા માટે. તું માનીશ નહીં, મને એલાર્મ સંભળાયો જ નહીં. હવે શું કરવાનું?
એટલો બધો દૂર પણ નથી રાખવાનો કે તમને એ એલાર્મ છે તે સંભળાય જ નહીં. હા મિત્રો, હું પણ માનું છું કે ઉઠતાના 5થી 10 મિનિટ થોડું અઘરું પડશે, પરંતુ તેનો જ આપણે અહીં કાર્ય કરવાનું છે તેમાં જ આપણે બહાદુરીપૂર્વક આગળ વધવાનું છે. પછી તો નીંદર આપમેળે ઉઘડી જશે.
ભાઈ, તે જણાવ્યું તો સવારે ઉઠ્યો પણ ખરો અને મારો પ્રિય શોખ ક્રિકેટ પણ રમ્યો, પણ તું માનીશ નહીં, પછી આખો દિવસ ઊંઘ જ આવ્યા કરે છે. એનું શું કરવું?
સાચી વાત છે. બપોરે ઘણીવાર આવું બનશે કે શરૂઆતમાં તમને લોકોને ઊંઘ આવશે, પણ આ માટે તમે લોકો નાનકડી ઊંઘ છે તેને લઈ પણ શકો છો. વધીને 10, 15 કે 20 મિનિટની બેઠા બેઠા પણ લઈ શકો છો અથવા 10-15 મિનિટ પછી ઊંઘ ઉડી જાય એવી રીતે અલાર્મ પણ સેટ કરી શકો છો. પરંતુ યાદ રહે, આથી વધારે સમય માટે નથી જ સૂવાનું. તેની સાથે સાથે એ પણ તમને મિત્રો જણાવું છું કે આ ટેવ છે તે માત્ર થોડા દિવસો સુધી જ રહેશે. પછી આપમેળે આ ઊંઘ બપોરે આવવાની સમસ્યા છે એ પણ દૂર થઈ જશે, રાત્રે પૂરતો આરામ થશે અને વહેલી સવારે ઉઠશો પછી સીધી જ તમારી ઊંઘ છે તે રાત્રે આવવાનું શરૂ થઈ જશે. મિત્રો, તમે તમારી જાતને એક એવું મજબૂત કારણ આપી દો કે જેથી કરીને તમે લોકો વહેલી સવારે ઉઠી જ શકો. હું તો રોજ વહેલી સવારે ઉઠું જ છું, કારણ કે બસ આ જ વાત છે. આ ખાલી જગ્યાને તમે ભરી દેશો ને એટલે તમે ખૂબ જ સરળતાથી અને ચોક્કસથી ઉઠી જ શકશો. હું મારું અંગત રીતે મારો અભિપ્રાય જણાવું તો મારે રોજ સવારે વહેલા ઉઠી અને અનુલોમ વિલોમ, કપાલભાતી અને અન્ય પ્રાણાયામ કરવા હોય છે અને એટલા માટે હું વહેલો ઉઠી જ જાઉં છું. મિત્રો, યાદ કરો, છેલ્લા જ્યારે તમારે કોઈ પ્રસંગમાં જવાનું હતું ત્યારે તમે લોકોએ સવારે 4 વાગ્યાનો કે 5 વાગ્યાનો અલાર્મ મૂકેલો હતો અને એ એલાર્મ વાગતા પહેલાં જ તમે લોકો ઉઠી ગયા હતા અને એલાર્મ બંધ કરી દીધો હતો. આવું શા માટે થયું વિચાર્યું ક્યારેય? તો એનું મેઇન કારણ, મુખ્ય કારણ એ જ છે કે તમે આગલી રાત્રે જ તમારા મગજને તમે ચેતવી દીધું હતું, તમારા મગજને સૂચના આપી દીધેલી હતી કે બીજા દિવસે મારે ઉઠી જ જવાનું છે. મિત્રો, કદાચ તમને લોકોને ખ્યાલ હશે કે અગાઉના સમયમાં આપણા દાદી અને નાની આપણને એવું કહેતા હતા રાત્રિના સમયે કે તમે જે ઓશિકા ઉપર માથું રાખીને સૂવો છો ને એ ઓશિકાને કહી દો કે ક્યારે વહેલી સવારે ઉઠવાનું છે, એ તમને ઉઠાડી દેશે. હકીકતમાં આ વાત છે તે આપણું અનકોન્શિયસ માઇન્ડ જે છે તેને જાગૃત કરવાની વાત હતી. જી હા મિત્રો, આપણું અનકોન્શિયસ માઇન્ડ જે છે તેમાં એ વિચારને પ્રેરિત કરવાનો છે કે આપણે વહેલી સવારે ઉઠી જ જવાનું છે અને પરિણામે તમે આપમેળે વહેલી સવારે ઉઠી જ જશો. પરંતુ આ માટે તમારે લોકોએ તમારા મગજને કોઈ એવું મજબૂત અને રસપ્રદ કારણ આપવાનું છે કે જેથી એ તમને ઉઠાડી જ દે. જેમ કે તમને લોકોને મેં વાત કરી એ પ્રમાણે કે હું પોતે યોગ કરવા માટે વહેલી સવારે ઉઠી જ જાઉં છું. તમારું કારણ કોઈ અન્ય પણ હોઈ શકે, જેમ કે તમે ક્રિકેટ રમવાનો શોખ ધરાવો છો તો એ પણ કહી શકો છો, કોઈ અન્ય ગેમ રમવાનો શોખ ધરાવો છો, કોઈ અન્ય એવું કામ કે જેમાં તમને રસ પડે છે તો એ માટે તમારે લોકોએ તમારા મગજને કહી દેવાનું છે અને તમે ખૂબ જ સરળતાથી વહેલા ઉઠી શકશો. મિત્રો, જો તમને લોકોને પણ આજનો અમારો આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસથી અમારી ચેનલને અને આ વિડીયોને એક લાઇક કરજો અને કરી લેજો સબસ્ક્રાઈબ, કારણ કે વિડીયો બનાવવા માટે લાગે છે ઘણી બધી મહેનત અને આપના સુધી પહોંચાડવા માટે.
આભાર.
જો તમને ઉપયોગી બન્યો હોય તો ચોક્કસથી લાઇક કરજો. ઉપરાંત આવા ઉપયોગી અન્ય વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સાથે સાથે તમને લોકોને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય ને તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.